સુરતમાં અસામરિક તત્વો પર બાજ નજર રાખવા માટે પોલીસ પેટ્રોલિંગ પણ કરી રહી છે, ત્યારે પાંડેસરા પોલીસ મથકની હદમાં કોમ્બિંગ હાથ ધરી પોલીસે બસો અઠ્યોતેર ઇસમો સામે કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં અસામરિક તત્વો વધુ વકરે નહીં તે માટે સુરત પોલીસ થોડા થોડા સમયે આકસ્મિક કોમ્બિંગ કરી આરોપીઓ સામે કાર્યવાહી કરી રહી છે. તે સુરતના પાંડેસરા પોલીસ મથકની હદમાં રાત્રિના સમયે ઇન્ચાર્જ સંયુક્ત પોલીસ કમિશનર શરદ સિલની સૂચના અને માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર સાગર બાગમાર તથા ઝેડાર દેસાઈ, પાંડેસરા પોલીસ મથકના પીઆઈ એન કે કામડિયા સહિતનાઓ દ્વારા એચ ડિવિઝન વિસ્તારમાં કોમ્બિંગ કરાયું હતું. તેમાં પાંડેસરા વિસ્તારમાં આવેલા વડોદ ગામ ખાતે વડોદ એસએમસી આવાસમાં ચોર્યાસી બિલ્ડિંગોના પંદરસો બાર રૂમો તથા આજુબાજુના જાડી ઝાખરાવાળા ખુલ્લા વિસ્તારોમાંથી પોલીસે આરોપીઓની અટકાયત કરી હતી. જેમાં ઘાતક હથિયારો સાથે એકવીસ ઇસમો, કોગ્નિઝેબલ ગુનો કરવાની શક્યતાના ધરાવતા ત્રેપન ઇસમો, ગુનો કરવાની ટેવવાળા સડસઠ ઇસમો, એમવી એક્ટ બસો સાત મુજબ નંબર પ્લેટ વગર અને ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહન ચલાવનારો સામે કાર્યવાહી કરી એકસો દસ વાહનો જપ્ત કર્યા હતા, તો બાર બિનવારસી વાહનો કબજે કર્યા છે. કોમ્બિંગની કામગીરી દરમિયાન દારૂ પીધેલા ચાર ઇસમો, તોડફોડ ભંગનો ગુનો કરનાર એક, તો વડોદમાંથી એકવીસ સક્રિય ગુનેગારો, એમસીઆર હિસ્ટ્રી શીટર સહિત કુલ બસો અઠ્યોતેર ઇસમો સામે અટકાયતી પગલાં લઈ વાહનો ડિટેન કરી કામગીરી હાથ ધરી હતી, જેને લઈને અસામરિક તત્વોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.